ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ. તો આપે એક કટોરી જેટલો લીધો છે ગવાનો લોટ અને એક કટોરી આપે લીધી છે સૂજી અને એક કટોરી આપે લીધું છે બેસન. એનાથી કુરકુરી અને બહુ ટેસ્ટી બને છે અને આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલા ઉમેરીશું. બધા મસાલામાં આપણે લીધા છે એક ચમચી ધનિયા, એક ચમચી આપણે લાલ મરચા, એક ચમચી આપણે જીરો લીધો છે, અડધી ચમચી આપણે હળદર લીધી છે, થોડી આપણે કોથમીર લીધી છે, એ જે મેથી આવે છે મેથી લીધી છે આપણે કસૂરી મેથી, અને આપણે લેશું ધાણા, લીલા મરચા ને લસણનું પેસ્ટ બનાવ્યું છે એ નાખીશું આપણે એનામાં, અને બધા આપણે એનામાં ઉમેરી નાખ્યા છે સારી રીતે. ફ્રેન્ડ્સ, હવે એને સ્વાદ અનુસાર મીઠું બધાને આપણે મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ એનામાં આપણે લીલા ધાણા ઉમેરીશું, એને પણ આપણે મિક્સ કરી નાખીશું. થોડુંક આપણે એનામાં એક કટોરી જેટલું તેલ ઉમેરી. તો ફ્રેન્ડ્સ, તેલ આપણે એક કટોરી જેટલું લીધું છે, તેનાથી ભુરભુરી અને કુરકુરી થશે અને મોણ આપે તે જ્યારે આટામાં ઉમેરીએ તેનાથી બહુ જ સારી બને છે. તો આજે આપણે બનાવીશું ગવાના લોટમાંથી ભાખરી, ગુજરાતી ભાખરી. તો આવી રીતના આપણે બધું મિક્સ કરી નાખીશું. તમે જોઈ શકો, સવારના છોકરાને નાસ્તા માટે પણ બહુ સારું લાગે અને તમે ચાય સાથે કે સોસ સાથે સવારના નાસ્તામાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એને જોઈ લઈએ, આટું બાંધી લેશું. તો આપણે લોટ બાંધી લેશું, થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બાંધતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઠણ બાંધવું છે લોટ, ઢીલો નથી બાંધવો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બે કઠણ મીડિયમ સાઈઝનો લોટ બાંધી લીધો છે. અને ફ્રેન્ડ્સ, તમને જે આટામાં તમને તલ કે બીજું કંઈ પણ ઉમેરવું હોય તો પણ તમે એનામાં ઉમેરી, પણ મને તલ ગમતા નથી ઘણા બધા, એટલે મેં નથી ઉમેર્યા. તો હવે તમે જોઈ શકો છો, આપણે 5 મિનિટ એને રેસ્ટ કરવા રાખી દઈશું ઢાંકીને. ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો સારી રીતે નરમ થોડું થોડું થઈ ગયું છે મીડિયમ. હવે આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મોટા મોટા આવી રીતના ગોલ કરી નાખીશું અને એને બેલી ગવાનો લોટનું કોરું હોય છે એ પણ ઉમેરીશું અને પછી બેલી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે બેલી નાખી છે. હવે એને આપણે ઢકણાની મદદથી આવી રીતના દબાવીશું અને એ નીકળી આવશે. જો તમારે કને આવી રીતના ઢકણું હોય તો તેનાથી તમે કરી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સારી થઈ ગઈ છે. મીડિયમ સાઈઝની આપણે બનાવી છે. તો હવે આપણે બધી બેલી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. જે આપણે બનાવ્યા છે ભાખરી એ આપણે એનામાં શેકવીશું. પહેલા આપણે મીડિયમ સાઈઝનું શેકી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. છોકરાના નાસ્તા માટે પણ તમે બનાવજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. આપણે બે સાઈઝ પકાવી નાખીશું સારી રીતે પહેલે. તો ફ્રેન્ડ્સ, તમે એને રાખી પણ શકો છો, રાખી પણ છો. જ્યારે તમને એમ થાય કે અમને મોડું થાય છે ત્યારે આવી રીતના ભાખરી બનાવીને તમે કંઈક ફરવા જાઓ તો પણ તમે એને લઈને જઈ શકો છો. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આવી રીતના આપણે દબાવતા જશું અને બીજી બે બાજુ સરખા પકાવીશું. આપણે સારી રીતે પકી જાય તો તમે જોઈ શકો છો, થોડી થોડી બ્રાઉન કલરની થઈ ગઈ છે એક બાજુ. તો એનામાં પણ એને ચટપટું અને સ્વાદિષ્ટ બનાવવા માટે થોડુંક આપણે એના માથે ઘી ઉમેરીશું અને પછી આપણે આવી રીતના કરી પલટાવી નાખીશું. ઘીથી ફ્રેન્ડ્સ બહુ સ્વાદ સારું આવે છે અને બહુ જ મજા આવે છે. છોકરાઓને લંચ બોક્સમાં પણ આપણે આવી રીતના મૂકી શકીએ છીએ, કેમ કે છોકરાઓને પણ બહુ સારી લાગે અને ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો ગુજરાતી ભાખરી. હવે આપણે એક બાજુ સારી રીતે શેકી લીધી છે. હવે આપણે બીજી બાજુ પલટાવી આવી રીતના તમે દબાવશો તો એ સારી રીતે બની જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે થોડી થોડી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તમારે કને ઘી ના હોય તો તમે તેલમાં પણ બનાવો છો, એવું નથી કે ઘીમાં જ બને છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે ટેસ્ટી સ્વાદિષ્ટ ગુજરાતી ભાખરી. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર, તમને મજા આવશે જમવા માટે. તમે જોઈ શકો છો, આવી રીતના તમે દબાવશો તો ભાખરી અંદરથી ફૂલી જશે આવી રીતના અને ટેસ્ટી અને ક્રિસ્પી થઈ જશે. તૈયાર છે સ્વાદિષ્ટ ટેસ્ટી ભાખરી, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને સારું લાગુ હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.